ભાવનગર ખાતે ભાવનગર શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ શ્રી લાલભા ગોહિલ અને જિલ્લા પ્રમુખ શ્રી પ્રવીણભાઈ રાઠોડનો પદગ્રહણ સમારંભ તારીખ 29 જૂન 2025ને રવિવારના રોજ સવારના સવારે 10:30 વાગ્યા કલાકે ક્રેસન્ટ સર્કલ શિવ શક્તિ હોલ ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ અને પૂર્વ પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહજી ગોહિલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં ભાવનગર શહેર અને જિલ્લાના પૂર્વ ધારાસભ્યશ્રીઓ તથા તાલુકાના પ્રમુખશ્રીઓ તથા જિલ્લા પંચાયતના સભ્યોશ્રીઓ તથા હોદ્દેદારશ્રીઓ, વિવિધ સેલ ચેરમેનશ્રીઓ અને દરેક વિભાગના અગ્રણીશ્રીઓ અને એસયુઆઈ, યુવક કોંગ્રેસ, સેવાદળ, મહિલા કોંગ્રેસ સહિત તમામે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હવે અત્યારે શ્રી હિતેશભાઈ ચાર્જ સોંપી રહ્યા છે લાલભાને. એવી જ રીતે જિલ્લાનો ચાર્જ શ્રી રાજભાને વિનંતી.
એ માટે દિલગીરી પણ વ્યક્ત કરું છું. ભાઈ લાલભા અને પ્રવીણભાઈએ ખૂબ સરસ આયોજન કરીને બંને સાથે મળીને સાથે ચાર્જ સંભાળવાની ગોઠવણ ગોઠવી, એમને ખૂબ અભિનંદન આપું છું. આપણી
તાલુકા પંચાયતની આવનારી ચૂંટણીઓ પણ આવવાની છે. સંગઠન વધારે મજબૂત બને એ દિશામાં પણ આપણે કામ કરવાનું છે. ત્યારે હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે જેમણે મારા ઉપર જવાબદારી સોંપી છે. આ જિલ્લાનું સંગઠન વધારે મજબૂત બનાવવાનું કામ જ્યારે મને સોંપ્યું છે ત્યારે હું વિશ્વાસ સાથે કહું છું કે આવનારા દિવસોની અંદર જિલ્લાની અંદર સંગઠન વધારે મજબૂત બનાવશું, ઘર ઘર સુધી જવાનો પ્રયત્ન કરશું, બૂથ સુધી જવાના પ્રયત્નો કરશું અને જિલ્લા પંચાયતની અંદર જિલ્લા કોંગ્રેસ સમિતિનું સંગઠન વધારે મજબૂત બને એ દિશામાં અમે કામ પણ કરવાના છીએ અને અમારી ટીમ, રાજભાની ટીમ સાથે રહીને કામ કરવાના છીએ. જ્યારે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીએ આપણને આપેલો આદેશ, જનગણનાની વાત હોય, સંગઠન સૃજનની વાત હોય, ખેડૂતોના પ્રશ્નોની વાત હોય, એ વાત લઈને ચોક્કસપણે ભાવનગરની બજારમાં કોંગ્રેસનો એક એક કાર્યકર્તાઓ છે એની ઉતરશે અને સંગઠન વધારે મજબૂત કરવાનું કામ અમે કરશું.
આત્મીયતાથી આપણે શક્તિભાઈ કહીએ એવા શક્તિસિંહજી ગોહિલ સાહેબ, પ્રદેશ કોંગ્રેસમાંથી કાર્યકારી પ્રમુખ એવા ઇન્દ્રવિજયસિંહ ગોહિલ સાહેબ, મનહરભાઈ વસાણી, મારા સાથી જિલ્લા પ્રમુખ પ્રવીણભાઈ રાઠોડ, પૂર્વ શહેર પ્રમુખ હિતેશભાઈ વ્યાસ, પૂર્વ જિલ્લા પ્રમુખ રાજભા ગોહિલ, વરિષ્ઠ આગેવાનો એવા મેહુલ કાકા, કરશનભાઈ વેગર, ભરતભાઈ બુધેલિયા, કે કે ગોહિલ, જીતુભાઈ ઉપાધ્યાય, તમામ કોર્પોરેટરશ્રીઓ, વિરોધ પક્ષના નેતા મારા સાથી એવા જીતુભાઈ સોલંકી, પૂર્વ કોંગ્રેસ અધ્યક્ષ રાજેશભાઈ જોશી, ડોક્ટર રાણીગા સાહેબ, પૂર્વ કોંગ્રેસ પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણી, રાજભાઈ.
મહેતા, મહાવીરસિંહજી, જયદીપભાઈ, મહિલા કોંગ્રેસના પ્રમુખ બેન શ્રી દર્શનાબેન તથા મહિલા કોંગ્રેસના તમામ આગેવાનો, નીતાબેન, મોટી સંખ્યામાં મારો ઉત્સાહ વધારવા અહીં મને આશીર્વાદ આપવા પધારેલા વડીલો, યુવાનો, માતાઓ, બહેનો, દોસ્તો તમામનો આજે આ તકે હું આભાર વ્યક્ત કરું છું. આવનારા દિવસોમાં ખાસ કરીને તો હું આદરણીય રાહુલજી, ખડગેજી, માનનીય શક્તિસિંહ ગોહિલ સાહેબ, વિરોધ પક્ષના નેતા, તમામનો આભાર માનું છું કે મને આ પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી, મારા ઉપર વિશ્વાસ કર્યો. આવનારા દિવસોમાં આજે લડાઈ લડવાની છે, એ લડાઈ કપરી છે, પણ આપ સૌ સિનિયર આગેવાનોના સાથ સહકાર અને યુવાનોના સાથ સહકારથી ગમે એવી લડાઈ છે તો પણ એ લડાઈ આપ સૌના સાથ સહકારથી આપણે સાવ હળવી કરી દઈશું. આવનારા દિવસોમાં ભાવનગર મહાનગરપાલિકાની જ્યારે ચૂંટણી આવતી હોય ત્યારે આ પ્રમુખ તરીકે, નવનિયુક્ત પ્રમુખ તરીકે જ્યારે મારી આ નિમણૂક થઈ છે ત્યારે તમે જુઓ, આ ભાજપનું શાસન સાવ એટલે સાવ ખાંડે ગયું છે. ભાવનગરમાં ભાજપના શાસનમાં લોકો અત્યારે રોડ, રસ્તા અને ડ્રેનેજ જેવી સમસ્યાઓથી વલખા મારી રહ્યા છે, ત્યારે આ ભ્રષ્ટાચારીઓને મુંહતોડ જવાબ આપવા આપ સૌ યુવાનોનો અને માતાઓ, બહેનો અને વડીલોના આશીર્વાદ હશે તો આ લડાઈ લડવી આપણા માટે કઈ અઘરી નથી. આવનારા દિવસોમાં આજે સિંહનું મોરી પહેરેલા શિયાળિયાઓ છે ને, એની સામે ત્રાડ કરવા માટે મારે આપ સૌની જરૂર છે, આપ સૌના ખંભે ખંભાની જરૂર છે. એટલે આપણે તમે સમજો કે આ ખોટું મોરું પહેરીને જે આ લોકો અત્યારે નીકળ્યા છે, હલી નીકળ્યા છે ભાવનગરને બદનામ કરવા, એને આપણે મુંહ તોડ જવાબ આપવાનો છે. તમે જુઓ, આ ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું ભાવના કહેવાય, એને આ ભારતીય જનતા પાર્ટીના કુશાસકોએ નર્ક સમાન બનાવી દીધું છે. ત્યારે આગામી દિવસોમાં આપણા માટે આ લડાઈ લડવી અઘરી નથી. માત્ર તમારા સૌનો સાથ સહકાર અને સિનિયર આગેવાનોના માર્ગદર્શનની મારે જરૂર છે. એ કાયમી જરૂર સાથે અને આપ સૌના આશીર્વાદ સાથે આપણે ભાવનગરને એક નવી અને નવી જોમ અને નવી દિશા આપશું. આપ સૌનો આભાર. જય કોંગ્રેસ, જય હો, જય ભાવનગર.